નમસ્કાર દોસ્તો, આજે થઈ છે 13 જૂન અને શુક્રવારને આપણે અત્યારના હાલના સવાર પછીના બપોર અને સાંજના તાજા હવામાન સમાચાર જાણીએ તો જાણીશું કે મિત્રો, છેલ્લા 14 દિવસથી મુંબઈ સુધી આવી પહોંચેલું અને અટકી પડેલું ચોમાસું હવે પછી આજથી આગળ વધવાની શરૂઆત કરશે. તો જેથી જાણીએ કે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો આજે હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. તો આ સાથે જ અત્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ નવી નકોર આગાહીઓ સામે આવી રહી છે, જેમાં ગુજરાતમાં ચોમાસું બેસવાને લઈ વાવણી લાયક વરસાદની સાથે જ મિત્રો હજુ આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાંથી પણ ઉપરા ઉપરી આવી શકે છે વરસાદી સિસ્ટમો. સૌથી પહેલાં અરબી સમુદ્ર વરસાદ આપશે, પછી બંગાળની ખાડી. આમ મિત્રો ગુજરાત રાજ્યમાં હવે પછી જૂન મહિનો આપણે 30 જૂન સુધીની આગાહીઓ જાણીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું અમે તમને સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે જોઈ શકો છો મિત્રો, અરબી સમુદ્ર અત્યારે ફરી એકવાર ભારે સક્રિય બન્યો છે. છેલ્લા 2-3 કહી શકાય કે છેલ્લા અઠવાડિયાથી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ એકદમ બંધ જોવા મળી છે, ત્યારે અરબી સમુદ્રની સક્રિયતા ફરી એકવાર મિત્રો વધી ચૂકી છે. રાત્રિ દરમિયાન દક્ષિણી ગુજરાતના ડાંગ, વલસાડના સરહદી ભાગોની અંદર તીવ્ર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ અમુક દરિયાના કાંઠાના ભાગોમાં રાત્રિ દરમિયાન ગાજવીજ થતી જોવા મળી છે. આમ રાજ્યની અંદર મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે અને આજે હવે તો પછી વરસાદની તીવ્રતાને જેમ જેમ આગળની તારીખો આવતી જશે તેમ વરસાદના વિસ્તારો પણ વધશે. તમે સેટેલાઇટ પિક્ચરની અંદર નજર કરી શકો છો, અત્યારે ગુજરાતના લગભગ મોટા ભાગના તમામ વિસ્તારોમાં વાદળા આવી ચૂક્યા છે અરબી સમુદ્રવાળા, જેમાં ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના તમામ, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ચોમાસાની જેમ અત્યારે પલટો આવી ચૂક્યો છે ને જાણીશું આજે હવે પછી ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો લેટેસ્ટ આગાહીના નકશાઓ જે રજૂ કરવામાં આવ્યા તે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો આજે છે 13 જૂન અને ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આજે મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. જેમાં દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં આજે વરસાદની શરૂઆત વલસાડ, ડાંગ, તાપી, નવસારીના ભાગોથી થઈ શકે છે ને જેમાં હળવાથી મધ્યમ પ્રકારના ગાજવીજ સાથેના વરસાદની સંભાવના હવામાન વિભાગે કરી છે. વધુમાં મિત્રો પૂર્વ ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર, આ સાથે જ તમે જોઈ શકો છો વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી લાગુના પંથકોની અંદર પણ આજે હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગે કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો આજે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટ આટલા જિલ્લાઓની અંદર આજે હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના ગુજરાત હવામાન વિભાગે કરી છે. તો બાકીના કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ઉત્તર સૌરાષ્ટ્રથી લઈ મધ્ય ગુજરાતથી પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં આજે સૂકું વાતાવરણ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો 14 તારીખે દક્ષિણ ગુજરાતથી ઉત્તરી ગુજરાત તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદના વિસ્તારો વધી શકે છે ને જેમાં જેમ જેમ મિત્રો 15 તારીખથી લઈને આગળના દિવસો આવશે તેમ 15, 16, 17 તારીખ તો ગુજરાતના સમગ્ર વિસ્તારોની અંદર ધોધમાર વાવણી લાયક વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. 16મી જૂનનો તમે આગાહીનો નકશો જોઈ શકો છો, અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગે રજૂ કર્યો છે, જેમાં ઉત્તર મધ્ય દક્ષિણી સૌરાષ્ટ્રથી કચ્છના ભાગોમાં પણ વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. આમ મિત્રો 18 જૂન સુધીની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં ગુજરાત રાજ્યમાં હવે પછીના દિવસોમાં ધોધમાર વાવણી લાયક વરસાદ આગામી દિવસોમાં જોવા મળે તેવી આપી દેવામાં આવી છે આગાહીઓ. તો વધુમાં મોડલના આધારે પણ અમે તમને જણાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને બેંગલવી કાંઠાના કોલ્હાપુર આજુબાજુના પંથકોની અંદર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. અરબી સમુદ્રની અંદર અત્યારે બનેલી આ વરસાદી સિસ્ટમ કે જે ગુજરાત રાજ્યના વાતાવરણમાં પલટો લાવી ચૂકી છે ને જેમાં છેલ્લી 24 કલાકની અંદર દક્ષિણી ગુજરાત તો અમુક વિસ્તારો જે દક્ષિણીય ગુજરાતથી સૌરાષ્ટ્ર લાગુના પંથકો છે કે ત્યાં અરબી સમુદ્રમાં વરસાદની શરૂઆત થતી પણ જોવા મળી છે. ત્યારે તમે જોઈ શકો છો આજે ખાસ કરીને મિત્રો સાંજના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયા ભાગોની અંદર વરસાદી રાઉન્ડની શરૂઆત થતી જોવા મળી શકે છે. જેમાં વહેલી સવાર દરમિયાન દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ઝાપટા જોવા મળ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને આજે મિત્રો વલસાડ લાગુના ડાંગથી લઈ મહારાષ્ટ્રના નાસિક, મહારાષ્ટ્રના જે સરહદી દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ છે તે ભાગોમાં, જેમાં તાપી, વ્યારા, ઉમરપાડા, નર્મદા, ડેડિયાપાડા એ પંથકોની અંદર મિત્રો આજે કડાકા ભડાકા સાથેના હળવાથી મધ્યમ તો અમુક સીમિત અંદરના વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ ખાબકી શકે છે. વધુમાં તમે જોઈ શકો છો જેમ જેમ મિત્રો મોડી સાંજથી રાત્રિનો સમયગાળો આવશે તેમ મધ્ય પૂર્વ ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી શકે છે ને જેમાં દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલથી લઈ તમે જોઈ શકો છો ખાસ કરીને નર્મદા લાગુના ડેડિયાપાડાથી ઉમરપાડાના ખાપર આજુબાજુના તલોદા તે પંથકોની અંદર મિત્રો આજે ધોધમાર વરસાદની સંભાવના રહેશે.
સૌરાષ્ટ્રની પણ વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના અમુક દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર એકલ દોકલ જગ્યાએ કડાકા ભડાકાવાળા થંડરસ્ટોર્મના વરસાદની શરૂઆત જોવા મળી શકે છે. જો કે મિત્રો, 14 તારીખથી ગુજરાત રાજ્યની અંદર વરસાદના વિસ્તારો આજ કરતાં પણ વધી જશે. ઉત્તરી ગુજરાતના વાતાવરણની અંદર પણ 14મી જૂનના દિવસે પલટો આવી શકે છે અને તમે જોઈ શકો છો 14મી જૂને મધ્ય ગુજરાતથી પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં તો એક સાથે અચાનક ભારે વરસાદ શરૂ થઈ શકે છે. જેમાં તમે જોઈ શકો ગોધરા, આ સાથે બાલાસિનોર, લુણાવાડા, પીપલોદ, ચાંપાનેર, ડાકોર લાગુના પંથકોની અંદર ધોધમાર વાવણી લાયક વરસાદ જોવા મળી શકે. તો સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથથી રાજકોટ, બોટાદ સુધીના પંથકોની અંદર કેટલાય પંથકોમાં વાવણી લાયક સારા વરસાદની શરૂઆત થઈ શકે છે. 14 તારીખથી વરસાદનો ભારે રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. જેમ જેમ મિત્રો 15 જૂન, 17 તારીખ, 18 તારીખ એમ આવશે તેમ ગુજરાત રાજ્યમાં વરસાદના વિસ્તારોની સાથે વરસાદની તીવ્રતા પણ વધશે. અને હવે પછી મિત્રો આપણે એ જાણી લઈએ કે અત્યારે ચોમાસું કઈ જગ્યાએ પહોંચ્યું છે. છેલ્લા 14 દિવસથી મિત્રો મુંબઈ સુધી આવી અને અટકી પડેલું નૈઋત્યનું ચોમાસું હવે પછી અરબી સમુદ્ર ફરી સક્રિય બનતા આવનારી કલાકોની અંદર સક્રિય બનવાના કારણે દક્ષિણી ગુજરાતના આપણા વિસ્તારોની અંદર આવનારા 1થી 2 જ દિવસની અંદર ચોમાસાની એન્ટ્રી હવામાન વિભાગ કરી શકે છે. તો બીજી તરફ મિત્રો પૂર્વીય ભાગોની અંદર પણ ચોમાસું વધુ આગળ વધે, છત્તીસગઢના ભાગો હોય એ ભાગોની અંદર વધુ ચોમાસું આગળ વધે તે પ્રમાણે અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી ફરી સક્રિય બની છે ત્યારે નૈઋત્યનું ચોમાસું હવે ફરી આગળ ધપાય તેવી સંભાવનાઓ ઊભી થઈ રહી છે. અને વધુમાં મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહી ઉપર પણ તમે નજર કરી શકો છો. આજે 13 જૂનના દિવસે આપણા ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈ અને જોઈ શકો છો યલો એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. એટલે કે હવે પછી ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદની સંભાવના હવામાન વિભાગ ગુજરાત સાથે ભારતીય હવામાન પણ કરી રહ્યું છે. કારણ કે મિત્રો ગુજરાત રાજ્યની અંદર અરબી સમુદ્રવાળા અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે હાલમાં વરસાદ જોવા મળશે. તો ત્યાર પછી તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર મિત્રો 19 તારીખ આજુબાજુ એક નવી વરસાદી સિસ્ટમ કે જે ધીમે ધીમે ભારતના ખાસ કરીને પૂર્વથી પશ્ચિમના ભાગો તરફ આગળ વધી શકે છે ને જેના કારણે બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ આપી શકે છે. આમાં વરસાદી રાઉન્ડ મિત્રો લાંબો ચાલવાનો છે ને ગુજરાતમાં તમે જોઈ શકો છો 14 તારીખથી લઈ અને 30 જૂનની વચ્ચે ગુજરાતના કેટલાય ભાગોમાં ધોધમાર વરસાદ પડી શકે છે. આમ રાજ્યની અંદર મિત્રો જૂન મહિનાની હવે પછીના સમયગાળામાં ઘણા જ ભાગોની અંદર ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદના પણ રાઉન્ડો આવી શકે છે. અંબાલાલ પટેલે આગામી 24 કલાકની અંદર વરસાદી સિસ્ટમ સક્રિય બનવાની આગાહી કરી છે અને તેમણે આજે દક્ષિણી ગુજરાતના ભાગોમાં હળવા વરસાદ પડવાની આગાહી કરી છે.
તો 14 અને 15 તારીખે પણ રાજ્યના ઘણા ભાગોની અંદર હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે, પરંતુ 16થી 24 જૂનની વચ્ચે રાજ્યના કેટલાય ભાગોની અંદર ધોધમાર વરસાદની આગાહી અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. તો વધુમાં આપણે પરેશ ગોસ્વામીની પણ અત્યારની નવી આગાહી જણાવીએ તો મિત્રો, પરેશ ગોસ્વામીએ ખાસ કરીને નૈઋત્યના ચોમાસાની રાહ જોઈ રહેલા ખેડૂતોને લઈને કહ્યું કે આગામી 18થી 22 જૂનની વચ્ચે ગુજરાત રાજ્યમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન જોવા મળી શકે. 16 તારીખથી જુદા જુદા વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી તેમણે કરી. તો વધુમાં 16થી 22 અને મિત્રો 22થી 28 જૂન સુધીની અંદર 12 દિવસમાં ગુજરાતના કેટલાય ભાગોમાં સારો વરસાદ પડે તે પ્રમાણેની તેમના તરફથી આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો, રાજ્યમાં હવે પછીના જૂનના દિવસોની અંદર, જેમાં 30 જૂન સુધી રાજ્યમાં છૂટાછવાયાથી લઈને અમુક ભાગોમાં ધોધમારથી ભારે, તો અમુક ભાગોમાં બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવે ત્યારે અતિ ભારે વરસાદના આંકડાઓ પણ સામે આવે.